જય માતાજી, જય વેલનાથ. આજે આપણે સમસ્ત કોળી સમાજ વિસાવદર તાલુકાની ઓફિસ હોય અને હું કોળી સમાજના આગેવાન તરીકે એટલું નમ્ર અપીલ કરવા માંગુ છું કોળી સમાજને કે આપણી ઓફિસ હોય અને રિઝનેબલ સસ્તામાં સસ્તી ઝેરોક્સ તથા સસ્તામાં સસ્તી જે કોઈ કામગીરી હોય તે કરી આપવામાં આવે છે, તો તેનો ભરપૂર લાભ લ્યો. આ તમારા માટે જ છે અને તમે જ બનાવેલી ઓફિસ છે, તો આ કોઈ સ્વતંત્ર ઓફિસ નથી. સમસ્ત કોળી સમાજ દ્વારા આપણા સમાજની ઓફિસ છે, તેનો પૂરેપૂરો લાભ લ્યો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, સપોર્ટ કરો. અને જે આમાં પોસ્ટર મેકું છું તે આપણા ભાવ છે, જે વસ્તુ, જે મેરેજ સર્ટી છે કે કૂપન છે કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, તમામનું શેડ્યુલ આમાં મેકું છું. તો જય માતાજી, જય વેલનાથ.